vadodara શહેરની સયાજી હોસ્પિટલના પરિસરમાં અડંગો જમાવી બેઠેલા અસામાજિક તત્વો બેફામ થયા છે, જેની પુષ્ટિ કરતો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ સયાજી હોસ્પિટલમાં vadodara શહેરના આસપાસના શહેર સાથે આસપાસના રાજ્યોના ગરીબ અને મધ્યમ વર્ગીય દર્દીઓ સારવાર લેવા આવતા હોય છે, જેમાં ખાનગી એમ્બ્યુલન્સનો ધંધો અહીં ફૂલી ફાલ્યો છે. આ એમ્બ્યુલન્સના સંચાલકો અને ડ્રાઈવરો સયાજી હોસ્પિટલમાં બિંદાસ રીતે ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ પર ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે. આ ખાનગી એમ્બ્યુલન્સના ડ્રાઈવરો દ્વારા હોસ્પિટલના પરિસર અને બહાર મેઇન રોડ પર આડેધડ એમ્બ્યુલન્સ પાર્કિંગ કરી દેતા હોય છે અને ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાતી હોય છે. અને હવે પરિસ્થિતિ એટલી વણસી છે કે આ ખાનગી એમ્બ્યુલન્સના સંચાલકો અને ડ્રાઈવરો સયાજી હોસ્પિટલના પ્રાંગણમાં જ ખુલ્લેઆમ દારૂની મહેફિલ માણતા હોય છે, જેનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
કાઢ કાઢ, એમાં હંતાઈશ ના, કશું નહીં થાય તને. બીજું કાઢ, બધું બધું જ કાઢ.
એની આગળ કશું છે નહીં. પીસ કેમ મારી?
થાકી જતા હતા, એકલા એવા હતા વળી.
ના ફેંકશે તો લોચો પડશે, એના કરતા મને જમા કરાવી દો.
મારી પાસે નહીં કરે.
દેખ, જુઠ્ઠું બોલીશ પછી મારે 112 કરવું પડશે.
માણસ છે બીજો.
હું કઈ નહીં, આ દારૂ છે. તું જુઠ્ઠું કેમ બોલે છે? મોહન, તેરે કો વીડિયો में आने का है? तू यहाँ क्यों लेके आया? तू निकल બહાર જા. તને અહીંયા દારૂ પીવા માટે કોઈ પરવાનગી આલી? હવે તું બોલ, તું કે છે ને બહુ સાવકાર, तेरा भी ले लो वीडियो. बोल, तू तो आ ही गया ऐसे भी. तू जा, देखो वो समझाता तो समझ जा, जा तू पिक्चर में ही नहीं तो आ मत. ये भाई को तो क्या है, दुनिया भर के डॉन है, इनके लिए इनका करना बड़ा जरूरी है. हाँ, क्योंकि धाक धमकी देने वाले हैं. नहीं, तू बीच में मत पड़. ले तू भी आ जा, तेरे को भी गांड है. नहीं, तेरे को नहीं, भाई की बात नहीं इसमें. देख, नौकरी में कोई शर्म नहीं.
बात रखना बस, दूसरी बात मैं समझा दूंगा.
नहीं, ये दारू पीने की जगह नहीं. देख, इसमें दारू कैसा ढोला है, देख, ये सब दारू देख कैसा ढोला है.
इसके लिए डाल दिया उसने, समझने लगा.
ત્યારે સયાજી હોસ્પિટલના અધિકારીઓ આ અંગે આંખ આડા કાન કરી આવા લોકોને છાવરતા હોય તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. સામાજિક કાર્યકર કમલેશ પરમારે આ બાબતે રોષ વ્યક્ત કરી તંત્રને કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી.
ચોક્કસથી મધ્ય ગુજરાતની સૌથી મોટા મોટી એસએસજી હોસ્પિટલમાં ઘણી ગંભીર બેદરકારી છે. અસામાજિક તત્વોનો અડીંગો બની ગયો છે. વારંવાર જે કહેવાય છે કે એસએસજી હોસ્પિટલમાં મારામારીની પણ ઘટના ઘટતી હોય છે. ટૂંક સમય પહેલે જ એટલે કે મર્ડરની પણ ઘટના ઘટી હતી. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે એસએસજી હોસ્પિટલમાં સિક્યુરિટીઓનો કર્મચારીનો અભાવ જોવા મળી રહ્યો છે. સાથે જ તમે જોશો કે એસએસજી હોસ્પિટલની બહાર તમે જોશો કે જે એમ્બ્યુલન્સ છે, એમ્બ્યુલન્સ ચાલકોનો ખડકલો જોવા મળી રહ્યો છે અને દારૂની મહેફિલ માણતા નજરે જોવા મળે છે. વિડીયો વાયરલ થયો છે. એટલે કહેવાનો મતલબ કે રાવપુરા police સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ જે એસએસજી હોસ્પિટલની અંદર જ્યારે આ રીતની ગુનાહિત વ્યક્તિઓ સાથે સાથે ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હોય તો ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે vadodara શહેર police પણ નિષ્ફળતા જોવા મળી રહી છે. સાથે સાથે જોવા જઈએ તો એસએસજી હોસ્પિટલના જે પણ જવાબદાર વ્યક્તિઓ છે, જેઓ પોતાની અંડરમાં આવતું હોય છે, સીસીટીવી કેમેરા પણ લાખોના ખર્ચે લગાવવામાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ગુનાહિત પ્રવૃત્તિઓ કરનાર લોકોને છાવરવામાં આવી રહ્યા છે. ત્યારે હું આપના મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે એસએસજી હોસ્પિટલમાં જે પણ ગુનાહિત તત્વો છે, ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા લોકો ફરી રહ્યા હોય, સાથે સાથે જે તે ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જે સંકળાયેલા લોકો છે, આ તમામ લોકો પર એક્શન લેવાની જરૂર છે. સાથે સાથે જે આ વિડીયો વાયરલ થયો છે, આવા લોકો પર કડકમાં કડક સજા બેસે તેવી રીતની કામગીરી કરવાની જરૂર છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.